બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરો.
ભારત માતા કી જય! એકતા યુનિયન.
નમસ્કાર, અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયન પ્રમુખ વિજય મકવાણા. આજ રોજ અમદાવાદ કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું હતું અને ગઈકાલે અમે અમદાવાદ આરટીઓ શ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને સાથે સાથે ગઈકાલે અમે વાહન વ્યવહાર કમિશનર શ્રી કચેરી ખાતે પણ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છેલ્લા બે વર્ષથી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા સફેદ નંબર પ્લેટ ઉપર ટુ વ્હીલર ફરી રહ્યા છે, એની તમામ જગ્યાએ તમામ સરકારી તંત્રની અંદર અને વિભાગની અંદર રજૂઆત કરવામાં આવી હતી, તો પણ એ બિંદાસ બેધડક આ ટુ વ્હીલર શહેરમાં ફરી રહ્યા છે. ઉપરથી ઓર્ડર આપવામાં આવ્યો છે કે આવા વાહન ઉપર કોઈ પણ પેસેન્જર બેસવું નહીં, તેમજ જે કંપની આવા વાહન ચલાવતી હશે એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લે જોવા જઈએ તો અમદાવાદ આરટીઓ દ્વારા પણ એક મહિનાની નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં બિંદાસ આ વાહનો ચાલી રહ્યા છે. જોવા જઈએ તો બે દિવસ પહેલાં જ રેપિડો કંપનીની અંદર એક મહિલાનું અકસ્માત થાય છે અને બાવીસ વર્ષીય આ મહિલા દેવલોક પામે છે. ખૂબ દુઃખની બાબત છે. સરકારે હવે ગંભીરતા લેવાની જરૂર છે. ઘણા બધા નુસન્સ છે એની અંદર, મહિલા સુરક્ષાની વાત છે, તો ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી અમારી વિનંતી છે કે જેમ બને તેમ જલ્દી આ કંપની ઉપર કાર્યવાહી કરવામાં આવે. ખાસ ઓનલાઈન ચાલતી જે સફેદ નંબર પ્લેટ ઉપર ટુ વ્હીલર ચાલી રહી છે એને બંધ કરવામાં આવે. આજે અમે અમદાવાદ ખાતે ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે, લેખિત આવેદનપત્ર આપ્યું છે કે જેમ બને તેમ જલ્દી આ નિર્ણય લેવામાં નહીં આવે તો આગળ જતાં અમે ભૂખ હડતાલ કરવાના છીએ, સાથે સાથે જરૂર પડે તો રિક્ષાની હડતાલ પણ કરવાના છીએ. જય હિન્દ, જય ભારત.
ઓલા ઉભે બાઈક બંધ કરો એમ કહેતા નહીં, બંધ કરો.